વડોદરામાં સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડીયા હવે લોકોની પડખે આવ્યા છે. વડોદરામાં સ્માર્ટ મીટરથી વધુ બિલ આવતું હોવાનું તેમજ ગમે ત્યારે વીજળી બંધ થઈ જતી હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે, ત્યારે સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ એમજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટર સાથે લોકોની ફરિયાદોનો ઉકેલ લાવતા વાત કરી હતી. ધારાસભ્ય કેયુર રોકડિયાએ લોકોની ફરિયાદો ઉકેલાય નહીં ત્યાં સુધી નવા મીટર નહીં નાખવા રજૂઆત કરી છે. ત્યારે સયાજીગંજ વિધાનસભા વિસ્તારમાં નવા મીટર નહીં નાખવાનું નક્કી થયું છે.
બિલકુલ સાચી વાત છે. સરકારી ઓફિસો હોય, અધિકારીઓ, તેજસભાઈએ પોતાના ઘરે પણ સ્માર્ટ મીટર બેસાડ્યું છે અને આની સાથે જે એજ્યુકેટેડ કોલોનીઓ છે, જે સ્માર્ટ ફોન વાપરે છે અથવા તો જેમાં ડિજિટલ પેમેન્ટ વધારે સારું રીતે કરી શકે છે, એવા વ્યક્તિઓની ત્યાં મીટર બેસાડવાનો સરકારનો જે પ્રોસેસ છે એ પણ મોટા પાયે ચાલુ છે. પણ આ જે ફરિયાદ આવી રહી છે એ મિડલ ક્લાસ, લોઅર મિડલ ક્લાસમાંથી વધારે આવી રહી છે. પણ ત્યાં પણ જો મીટરમાં ફોલ્ટ હોય તો મીટર બદલવું જોઈએ અથવા તેમાં પણ જનજાગૃતિ લાવીને હવે નાનામાં નાનો વ્યક્તિ પણ યુપીઆઈ અને ડિજિટલ પેમેન્ટ સાથે જોડાયો છે, તો ક્યાં ને ક્યાં સ્માર્ટ મીટર આગામી ભવિષ્યનું એટલે ફ્યુચરની અંદર ખૂબ જરૂરી બનવાનું છે. પરંતુ આજે જનજાગૃતિ લાવવી જોઈએ અને જે ફરિયાદ આવી છે તેનું નિરાકરણ કરવું જોઈએ.